આતાનું અહીંથી સન્માન માટે હું તળાજા તાલુકા પંચાયતના એસઓ એવા અશ્વિનભાઈ બાંભણિયા સાહેબને વિનંતી કરીશ કે જેઓ જયરાજભાઈનું સન્માન કરવા માટે પધારશે. સાથે વસરામભાઈ બાંભણિયાને પણ વિનંતી કરીશ કે જેઓ જયરાજ આતાના સન્માન માટે અહીંયા મંચ ઉપર આવશે અને જયરાજભાઈનું હારથી અહીંયાથી આપણે સ્વાગત કરશું. અને નીચે જેટલા જેટલા યુવાનો બધા માતાઓ બહેનો બેઠા છે ત્યારે આપણા એક વિસ્તારનું જે ગૌરવ કહી શકાય એવા જયરાજભાઈ ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. સાહેબ, બોરડામાં દર મહિને નિદાન કેમ્પ, આંખોનું નિદાન કેમ્પથી માંડીને સાહેબ કોરોના કાળથી લઈને વાવાઝોડા જેવી પરિસ્થિતિ આવી હોય ત્યારે પણ બધાની સાથે આ માણસ જોડાય અને રહ્યા છે. ત્યારે જયરાજભાઈનું સન્માન અહીંયા થઈ રહ્યું છે ત્યારે જોરદાર તાળીઓના ગડગડાટથી મારો બાપ આપણે વધાવી લઈશું. ખૂબ ખૂબ ધન્યવાદ. અને એ સાથે સાથે ઓકે ઓકે હાજી હાજી અને એ સાથે સાથે જયંતિભાઈને બાંભણિયાને હું વિનંતી કરીશ. એ પહેલા સાહેબ તારીખ સાતથી સાત મે સાત પાંચથી અગિયાર પાંચ સુધી સહસ્ત્રકુંડી યજ્ઞ આપણે મોગલધામ ભગુડા ત્યાં યોજાઈ રહ્યો છે. પાટોત્સવ નવ તારીખ અને અગિયાર તારીખે ભવ્યથી ભવ્ય માના ગુણગાન ગાવા માટે ગુજરાતમાંથી નામાંકિત કલાકારો બધા પધારવાના છે. ત્યારે તારીખ નવ અને તારીખ અગિયારે અગિયાર પાંચે ભવ્યથી ભવ્ય ડાયરો છે મોગલધામ ભગુડા વતી તેમજ અમારે જયરાજ આતા તરફથી આપ સૌને જાહેર આમંત્રણ છે. એ સાથે હું આપણા વચ્ચે ઉપસ્થિત જયંતિભાઈ બાંભણિયાને વિનંતી કરીશ કે જેઓ આપણા આજે સ્થાને ઉપસ્થિત છે ત્યારે એ સ્થાન વિશેની તમામ માહિતી આપશે ભાઈ શ્રી બાંભણિયા સાહેબ.
બોલો ukadada maladadaની. bambhaniya parivar જ્યારે ગુજરાતના ગામડે ગામડાથી અને ખૂણે ખાસરેથી પધાર્યા હોય ત્યારે હું ભાઈ બહેનને આટલી જ વિનંતી કરું છું કે આપણા ઉકાદાદાનું મંદિર તાત્કાલિક પૂરું થાય અને એમને આપણે મંદિરમાં સારી એવી સુવિધા આપીએ એવા આપ સૌ બાંભણિયા પરિવારને વિનંતી કરું કે ફૂલની તો ફૂલની પાંખડી મંદિર તાત્કાલિક બને એ માટે જેની જેટલી જેટલી શક્તિ હોય એટલું સૌ બાંભણિયા પરિવારના ukadada maladadaનું મંદિર પૂરું થાય એ માટે સૌ સહકાર આપશો. અને આપણા કેન્દ્ર મિનિસ્ટર શ્રી નીમુબેન બાંભણિયા આપણી વચ્ચે પધારવાના હતા, પણ આ કાશ્મીરની જે આતંકવાદી હુમલાની ઘટના બની છે એ માટે આપણી વચ્ચે ઉપસ્થિત રહી શક્યા નથી. એટલે આપને સૌને જય ukadada maladada કીધું છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આપ સૌ મંદિર તાત્કાલિક પૂરું થાય તે માટે ભાઈ બહેનો બધા બાંભણિયા પરિવારના જેટલી ફૂલની તો ફૂલની પાંખડી, બસો, અઢીસો, પાંચસો, હજાર, બે હજાર, પાંચ હજાર, પચાસ હજાર, લાખ રૂપિયા જે કાંઈ હોય આપની યથાશક્તિ પ્રમાણે તાત્કાલિક મંદિર પૂરું કરવા માટે આપ યથાશક્તિ દાન આપશો એવી સૌ ukadada maladadaની જે મંદિરની કમિટી છે એની સૌની રિક્વેસ્ટ અને આપને સૌને વિનંતી કરું છું કે મંદિર આપણું તાત્કાલિક પૂરું થાય. બોલો ukadada maladadaની.
વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. બામણિયા સાહેબે જે રીતે વાત કરી છે એમાં આપ બધાય ફૂલની તો ફૂલની પાંખડી આ કાર્યમાં બધાય જોડાજો. અને હવે આગળનો રાઉન્ડ હું વધારતા આપ સૌની વચ્ચે હું વિનંતી કરું છું, રાજદાનભાઈ ગઢવી સાહેબ, જેનું કચ્છ કાઠિયાવાડમાં ખૂબ મોટું નામ છે, આપણે સૌની વચ્ચે જ્યારે ઉપસ્થિત છે ત્યારે રાજદાનભાઈને વિનંતી કરું કે મારો બાપ આવો, આપને મોજ આવે એવા દાદાના ગુણગાન ગાઓ, આપને મોજ આવે ગીતો, ભજનો, લોકગીતો લઈને રજૂઆત રજૂ થાય છે. ભાઈ શ્રી રાજદાનભાઈ ગઢવી, જોરદાર તાળીઓથી વધાવી લેશું. ભાઈ શ્રી રાજદાનભાઈ ગઢવી.